દ્વારા પ્રથમ તો ચીફ ફાયર ઓફિસરને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આવેદનપત્રની અંદર અમારી રજૂઆત છે કે જે શાળાઓ પાસે ફાયર એનઓસી નથી તેના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે, રિન્યુ ના થયું એના પર પણ કડકમાં કાર્યવાહી કરવામાં આવે. સાથોસાથ અત્યારે ખાનગી લોકોને જે એફએસઓ બનાવી અને રિન્યુઅલની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, જે આ વર્ષથી થઈ છે, તેની અંદર પણ કાંઈક નવા નિયમો આવે. જે ફાયર શાખા છે, જે સરકારી શાખા છે, તે પોતે પણ ફાયર એનઓસી રિન્યુ કરે અને જે લોકોને રિન્યુની પ્રક્રિયા ખબર નથી તેના માટેની અલગ વ્યવસ્થા ફાયર ઓફિસમાં થાય એવી પણ અમે રજૂઆત ફાયર ઓફિસે કરી છે. સાથોસાથ આજે જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબને એક રજૂઆત એવી કરેલ છે કે જામનગરની અંદર એવી ઘણી બધી શાળાઓ છે, જે પ્રકારની ગોઝારી ઘટના રાજકોટની અંદર બની, જે રાજકોટની ઘટનાની અંદર જે ડોમ જેવો જે ઉપયોગ કરવામાં આવ્યો તેવા ડોમ જામનગરની ઘણી બધી શાળાઓએ પોતાની છત ઉપર બનાવીને રાખ્યા છે. હું બહુ જવાબદારીપૂર્વક વાત કરું છું કે ઘણી બધી શાળાઓએ આવા ડોમ પોતાની શાળાની અગાસી ઉપર બનાવીને રાખ્યા છે અને ત્યાં વિદ્યાર્થીઓને ભણાવવામાં આવે છે, ત્યાં એને અભ્યાસ કરવામાં આવે છે. જ્યારે અમારા વાત આ ધ્યાને આવી છે ત્યારે આજ સાહેબને અમે રજૂઆત કરેલી કે આ તમામ જે શાળાઓએ ડોમ બનાવ્યા છે તે તમામ ડોમને સીલ કરવામાં આવે, બંધ કરવામાં આવે. સાથોસાથ જે શાળાઓ પાસે એનઓસી છે એ એનઓસી પોતાના નોટિસ બોર્ડ ઉપર લગાડે અને સાથોસાથ સેફ્ટી એક્ટ જે વાહનો માટેનો છે તે વાહનોના સેફ્ટી એક્ટનો ઉપયોગ તમામ શાળા કરે. જે વાહનોની અંદર વિદ્યાર્થીઓની કેપેસિટી કરતાં વધારે વાહનોમાં કેપેસિટી કરતાં વધારે વિદ્યાર્થી બેસે છે, જેની પાસે લાયસન્સ નથી, જેની પાસે પીયુસી નથી, ફિટનેસ સર્ટિફિકેટના તમામ વાહનો એક્ટનો ઉપયોગ થાય અને આ તમામ પ્રકારના પરિપત્રો શાળાઓને થાય તેવી આજ રજૂઆત અમે જામનગર જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબને કરેલ છે.